ના મને કયો, હાવ સાચું કહું, આજુબાજુ ત્યાં મારો ગુરુ છે, મને મારા ગુરુનો નાદ સંભળાય. માનો ન માનો મહારાજ, ક્યાં રાજસ્થાન, ક્યાં મારું ગોહિલવાડ, માનો ન માનો ત્યાં મારો ગુરુ છે, મને મારા ગુરુના ભણકારા લાગે છે. તમારા ગુરુ કોણ છે એ મહત્વનું નથી, તમે કોણ છો એ મહત્વનું છે. તમે શું કરવા માગો છો, તમને કેટલી શ્રદ્ધા છે, તમને મિત્ર ઉપર પ્રેમ કેટલો છે, તમે તમારા બાપને કઈ રીતે જોવો છો, તમે તમારી જનેતાને કઈ રીતે જોવો છો, તમે તમારા સમાજને કઈ રીતે જોવો છો, અને તમે તમારા જે વિષયમાં છો એ કલાકારોને કેમ જોવો છો, તમારી તૈયારી શું છે? એનો એક નાનો પ્રસંગ. અડધીક રાતનો મજર ભાંગ્યો છે કીર્તિભાઈ, અને એક રાજમહેલમાં ચોર પ્રવેશ કરે છે. ચોરની કેટેગરી હોય ને, ખિસ્સા કાપવા વાળો બસમાં હોય એની કેટેગરી જુદી હોય, પ્લેનમાં ખિસ્સા કાપતો હોય એ જુદો હોય, ટ્રેનમાં થેલા ઉપાડનારો જુદો હોય ને આ મેળામાં કોક કોકના સંપલ લેનારો જુદો હોય, કેટેગરી હોય. આ તો રાજમહેલમાં ચોરી કરવી, કેટલો કુશળ હોય માણસ. પણ ઘટના જુઓ તમે સાહેબ, છે તો બે જ મિનિટનો પ્રસંગ, પણ આ પ્રસંગ આ હરિની હાટડીની વાત આવી એટલે કીધું. ચોરે પ્રવેશ કર્યો, પણ ભાઈ બનેલું એવું, જે કુંવરી બા હતા એનું નામ છે, હું ભૂલી ગયો, આ ઘટના છે, કોઈ દૃષ્ટાંત નથી, એની સાખી છે. અમુક જગ્યાએ ક્યારેક ક્યારેક જ આવું બોલતા હોય એટલે નામ બહુ ઓછા યાદ રહે, નામ રાખવા કરતા એની શ્રદ્ધા યાદ રહી છે, એનો મને આનંદ છે. સાહેબ, કુંવરીબાનું નામ છે, રાજાનું નામ છે. કુંવરીને બાળપણથી ભક્તિ લાગેલી, મીરામાના ચીલે ચાલેલી છે. પણ બાપુ રાતની રોવે છે કે મારી ઓજલ મારા બાપની ખાનદાની રાજ કુંવરી થઈ હું અને મને ક્યાંય જવા નથી મળતું, તો હવે તો મારો ગુરુ અહીંયા આવે મને ગોતતો ગોતતો, મને ગુરુ ક્યારે મળે? ચોર હાંભળી જાય છે. એ ભજન છે કાંઈક, એની રચના નથી યાદ. જેમ કેમ આપણે ભજન છે, મને ઝીણા ઝીણા નાદ સંભળાય ગુરુજી મારા આવે છે. એ તો સિહોરની ઘટના એક બનેલી સાહેબ. આતાભાઈ ઠાકોર રાજસ્થાન પરણેલા, અને ત્યારે સિહોર રાજધાની, એનો પ્રસંગ નીકળ્યો એટલે કહી દઉં સાહેબ, આ પ્રભાતનો પહોર છે. માં અને એમના જે મહારાણી હતા એમના ગુરુ રામદેવજી મહારાજના કાકા ઉગમસિંહ બાપુ. અને એક દીની ઘટના એવી બને છે કે અડધી રાતનો મજર થયો, માફ કરજો, પણ મહારાજ સાહેબનો હાથ જ્યાં મહારાણીના ઓશિકા ઉપર ગયો, ઓહિકું પહ પહી ગયેલું ભાઈ, ભીનું ઓહિકું જોયું અને મહારાણીના મોઢા ઉપર હાથ નાખ્યો તો આખું જાબોલિયા ભરેલા. દીવો પેટાવે છે. મહારાણી, મહારાજ, શું થયું તમને? પિયર સાંભળ્યું કે ના? કોઈએ કાંઈ કહ્યું કે ના? તો આ શું પરિસ્થિતિ છે? મહારાજ માફ કરજો, તમને નહીં સમજાય. અરે મહારાણી, હા મહારાજ, હે ગોહિલરાજ, આપને નહીં સંભળાય કે ના? મને કયો. હાવ સાચું કહું, આજુબાજુ ત્યાં મારો ગુરુ છે, મને મારા ગુરુનો નાદ સંભળાય. માનો ન માનો મહારાજ, ક્યાં રાજસ્થાન, ક્યાં મારું ગોહિલવાડ, માનો ન માનો ત્યાં મારો ગુરુ છે, મને મારા ગુરુના ભણકારા વાગે છે. દેવી, હા મહારાજ, મને મારા ગુરુનો નાદ સંભળાય છે. અને માં અડધી રાતને ટાણે મહારાજ ને મહારાણી અટારિયા આવ્યા. ત્યાં તો ઝીણા ઝીણા ભજનિયા, વાલ્મીક સમાજના પરિવારનો પાઠ કરવા આવેલો સાધુડો સાહેબ. મને એ નથી સમજાતું બાપુ કે આ અતુષ્ટા નાખી કોણે, અભડાવાનું ગોત્યું કોણે, એને ગોતું કીધું નવું સાહેબ. મારા ભજનની દુનિયામાં, મારા સાહિત્યની દુનિયામાં ક્યાંય છે નહીં. એક બનો મરી જાઓ તમે ખોટે ખોટા ભેદભાવ કરીને. નાદ સંભળાણો અને અંધાર પછેડા ઓઢ્યા પાયો. ગુરુના નાદે નાદે હાલી જાય છે. પણ ત્યારે તો વી પચી માણા બેઠેલા જોતને અજવાળે ભજન થાય. એ અંધારામાં બેહી ગયા. ઉગમસિંહ બાપુ ભજનમાં તલ્લીન છે. પણ કીર્તિભાઈ, જેટલી ગુરુની અસર થાય ને એટલી શિષ્યની ગુરુની અસર થાય. અરે આમાં ચાક મારું શિષ્ય બેન, મારો મારો પોટો બેઠો છે ત્યાં કેટલામાં, અને હજી મારે સેવવાનો બાકી છે. ત્યાં ઈંડું આટા મારે છે એટલામાં, એને મારે હૂંફ દેવાનું ભૂલાઈ ગયું છે. અને આમ ઉગમસિંહ બાપુએ ધીરે ધીરે નજરું ફેરવી નજર જ્યાં પડી તા તો મહારાણી અને મહારાજા તો ભાઈ દંડવત કરે છે. સમાજ ઊભો થઈ ગયો. ઠાકોર કે ના, ઠાકોર નહીં, તમારો ભાઈ, તમારો ગુરુ આ હોય તો મારો ગુરુ આ છે, એ નાતે આપણે ભાઈઓ થયા છીએ. સાહેબ, બીજો શિષ્ય ત્યાં ધારે છે, એનું નામ છે કોયો ભગત. કારણ કે સમાજ કાલે એમ કહે છે કે વાલ્મીકી સમાજમાં રોટલા ખાવા કેમ જવું, તો ત્યાં તે આશ્રમ તો ત્યાં જ બાંધ્યો, પણ એ કોયાને શિષ્ય કર્યો અને આશ્રમ થાપ્યો, હરિહર ચાલુ કર્યું. ભાવેણા ઠાકોરને થયું જ્યાં ઉગમસિંહ બાપુએ પાઠ કર્યો હોય અને ન્યા આજથી હરિહર ન થાય તો તો મારા ગુરુ આવ્યા નો આવ્યા કહેવાય. એ જ સિહોરમાં આશ્રમ મોંઘીબાની જગ્યા આજની તારીખે ઘટના છે. ગૌરીબાને ભજન થયું છે. કેવા હોય ગુરુ, મને ગુરુ ક્યાં લઈ જાય? ચોર સાંભળી ગયો કે આની ભોળેપનો લાભ લઈ લઉં, એને તો ચોરી જ કરવી છે. પલકવારમાં બહાર જાય છે, ભગવો ભેખ પહેર્યો ચોરે. થોડીક વાર પહેલા જે કુંવરી બોલતા હતા એ જ કુંવરીની સામે ઉભા રહ્યા, દીકરીને ઓ એવું થયું કે ઓહો, મારા બાપનો રાજમહેલ અહીંયા ચકલું ન ફરકી શકે, આ ઓચિતા જોગીડો ક્યાંથી આવ્યો? રમતો જોગી ક્યાંથી આવ્યો? અલખ નિરંજન બેટા, અલખ નિરંજન ગુરુજી. થોડી દેર પહેલે તું જો બોલ રહી થી, મેં મેરી કુટિયા મેં સુન ગયા. હાવ ખોટો, પણ આયા હાવ શ્રદ્ધા ગળી ગઈ. ઓહો, મારા બાપના રાજમહેલમાં બોલું અને એને જંગલમાં ખબર પડે, આનાથી તો બીજો મારો સદગુરુ કોણ હોય? ગુરુજી મને શરણે લ્યો, મને દીક્ષા આપો, મને દીક્ષિત કરો. યહાં નહીં હોગા, આપકો મેરે સાથ इस घड़ी अभी इसी वक्त जंगल में आना पड़ेगा और तुझे सिंगार सज के आना पड़ेगा. હવે રાજકુંવરી હણગાર હજે, એ મોતી હોનાના ઘરેણા ઓલાની હાથ પેઢીની ભૂખ ભાંગી નાખે એટલા હોય ને. અને આજ ગુરુને વરવા કુંવરી બની બાપુ, સોળે શણગાર સજીને ગુરુને દીક્ષા એમ કહેવાય દક્ષિણા દેવા માટેના ભાવ સાથે અમુક મોટી રકમ લીધી હારે.
અને જંગલમાં જાય છે. દીકરીને બાંધીથી જાડા રહ્યા. બેટા તેરા સિંગાર ઉતાર દો और आज गुरु तुझे बंधन में डालता है, आज पे परीक्षा तेरी शुरू हो रही है. देखूंगा कितने दिन बंधन रहेगी. जब तक मैं ना आऊं तब तक मुक्त मत होना. ચોર તો લીન વયો ગયો બધું. દીકરીને ઝાડવે બાંધી. હવારમાં હોપો પડ્યો રાજમહેલમાં. કુંવરીબા ક્યાં ગયા? દશે દિશા હોય રાજના માણસો ગોતવા પડ્યા, પણ આવી દીકરીને સૈનિક ન ગોતી શકે, બાપ જ ગોતી શકે સાહેબ. અને મહારાજાએ ગોતી લીધી. બેટા ઝાડવે બાંધેલી છે અને આંખોમાં લે આહુડા છે. બાપુજી મને તમે કોઈ દી બહાર નથી નીકળવા દીધી, આજ મારો ગુરુ મને અહીંયા લઈને વહી આવ્યો છે અને તમને પગે લાગીને કહું બાપુજી મને છોડતા નહીં, નહીતર મારા ગુરુનું વ્રત તૂટશે. મારું એ મને કહીને ગયા કે હું આવું ત્યાં સુધી આ મારી પરીક્ષા છે. એક બાપ તરીકે એટલું તમે દીકરીનું ન કરી શકો. બહુ લાંબી વાત છે, ટૂંકી લઉં. મહારાજ કહે છે સૈનિકોને ચાલો ના, દીકરીને મારે નથી દુભાવવી, તારી શ્રદ્ધાને બેટા પ્રણામ. બાપુએ કહ્યું એક દી એક રાત, બે દી બે રાત, કીડા મકોડા ચડે દીકરીને. એક જ વાત, હે ગુરુદેવ, હે સદગુરુ, હે સદગુરુ. બાપુ ઈશ્વર ગાંગો છો. બીજે દિવસે નારદ જાઓ, બોલો એને ઠગી ગયો છે, ઠગ માણસે એક આની ભોળપનો લાભ લીધો, જાઓ એને મુક્ત કરો. નારદ નારાયણ નારાયણ. બેટા નારદજી, ખા બેટા મને નારાયણે મોકલ્યો છે. તા તો બાપુ ધન ગુરુદેવા, કેવો મારો ગુરુ મહાન હશે. બીજે દી મારા નારાયણને ખબર પડી ગઈ. નારદ તમારા ગુરુ છે કા? પ્રભુને કહેજો દીકરીના પ્રણામ, પણ મારો ગુરુમાં છે કંઈક તાકાત, મને બીજે દી મારો નારાયણ નારદ મળે. એટલી વાતમાં નારદ સમજી ગયા કે આણે સમર્પણ કરી દીધું સદગુરુને બધું. સાહેબ ગયા ભગવાન પાસે. નારદે કીધું કે ત્યાં હવે ઘટે એવું નથી કઈ, ભગવાન આવે છે. શત્રુભુજે પ્રગટ્યો ભગવાન. બેટા હું કહું, ઓહો પ્રભુ બીજે દિવસે તમારે આવવું પડે તો મારો ગુરુ કેવડો હશે. હું રાજમહેલમાં આવડી થઈ અને અડધી રાતે મને મારો સદગુરુ મળ્યો. અને મારા ગુરુએ કીધું કે હવે પ્રભુ તમે મને એ કહો કે હવે મારા ગુરુ વગર મુક્ત થવાય?
ધન છે બેટા. નારદને કીધું જાઓ બોલો ત્યાં ખાતર પાડતો હશે, ગોતો ને. નારદને ગોતતા શું વાર લાગે? અડધીક રાતને ટાણે સાહેબ નારદે ઓલા ચોરને મળે છે, પણ એ રાજના ઘરની ચોરી હતી, ચોરને અસર ન થાય તો તો પણ નારદને જોયા ચોર રોઈ પડ્યો. નારદજી કે ગાંડા, ઓલી તને સંપૂર્ણ સદગુરુ સમજે છે, હું ને નારાયણ બે આવ્યા તો એ તારી વગર મુક્ત થવા નથી માંગતી, હવે હાલ છોડે ને. હવે તો બોલો ચોરે ગલોટિયા ખાઈશ પગમાં. ટૂંકી વાત એટલી સાહેબ, આવીને જ્યાં દીકરીને છોડે છે, ગુરુના પગ પકડ્યા. ગુરુ ગોવિંદ દોનું ખડે, મેં કિસી કો લાગુ પાય. આ એનું પદ છે. ગુરુ ગોવિંદ દોનું ખડે, મેં કિસી કો લાગુ પાય, અબ કૃપા હે ગુરુદેવ કી તો એ ગોવિંદ દિયો દિખાય. તે મને બાંધી ન હોત તો ભલે મારો ઈશ્વર પણ ન મળ્યો હોત. મારો કહેવાનો અર્થ, એક વ્યક્તિ આવી રીતે ચોર જેવી વ્યક્તિ જો આ રીતે બાંધી દે અને એની ઉપર એક શિષ્ય આવી શ્રદ્ધા મૂકી દે તો ચોરને સદગુરુ થઈ જવું પડે ને એના બંધનના ભરોસાની અંદર ઈશ્વરને જો ધોકો થઈ જતો હોય તો આપણા તો કેવા સદગુરુ મહાન છે બધા એના બાપ. કેવલ ઘટે છે તો આપણો ભરોસો ઘટે છે, આપણો વિશ્વાસ ઘટે છે, અને કાં કાંઈક પ્રાપ્ત કરવા જાય ત્યાં અહમનો કોટો આવી જાય છે.